સુરત પાલિકાએ ટ્રાફિકની સમસ્યા નિવારવા માટે મોટા ઉપાડે 119 જેટલા ઝીરો દબાણ રૂટ જાહેર કર્યા છે, પરંતુ તેનો અમલ પણ ઝીરો જ જોવા મળી રહ્યો છે. સુરત પાલિકાના દબાણ માટે કુખ્યાત એવા ચૌટા બજારમાં દબાણનો કડવો અનુભવ ખુદ પોલીસને પણ થઈ ગયો છે. રવિવારે બપોરે દબાણ ઓછું હોય તેવા સમયે પોલીસની પીસીઆર વાન ચૌટા બજારમાં આવી હતી. દબાણ કરનારાઓ પોલીસ વાનના સાયરન પણ ગણકારતા ન હતા, જેના કારણે પોલીસે સતત સાયરન વગાડીને દબાણ હટાવવા પડ્યા હતા. સુરત મહાનગરપાલિકાએ ઝીરો દબાણ રૂટ પરના દબાણ દૂર કરવાની કામગીરી મોટા ઉપાડે શરૂ કરી છે. પાલિકાએ કેટલાક ઝીરો દબાણ રૂટ પરથી દબાણ દૂર કરી શકી છે, પરંતુ દબાણ માટે કુખ્યાત એવા ચૌટા બજાર વિસ્તારમાં પાલિકાની દબાણ દૂર કરવાની શાહમૃગ નીતિથી દબાણ વધી રહ્યા છે. છાશવારે ચૌટા બજારમાં એમ્બ્યુલન્સ ફસાવાની ઘટના બની રહી છે. આ દબાણના કારણે લોકોના જીવ પણ જોખમમાં મુકાઈ રહ્યા છે. સુરત પાલિકાએ વર્ષ 2019માં જાહેર કરેલા ઝીરો દબાણ રૂટ પરથી દબાણ દૂર કરવામાં પાલિકાની કામગીરી ઝીરો જોવા મળી રહી છે. પાલિકાએ સમયાંતરે દબાણ દૂર કરે છે, પરંતુ તે અસરકારક ન હોવાથી ઝીરો દબાણ રૂટ પર પારાવાર દબાણ જોવા મળી રહ્યા છે. સુરત પાલિકાએ ચૌટા બજાર વિસ્તારનો પણ આ રૂટમાં સમાવેશ કર્યો છે. ઝીરો દબાણ રૂટ હોવાનું બોર્ડ પણ ચૌટા બજારમાં લગાવ્યું છે, પરંતુ દબાણના કારણે આ બોર્ડ પણ દેખાતું નથી.